રાજકોટ જિલ્લાના જામકંડોળા તાલુકાના જૂના સરપંચ બોલું વજુભાઈ ત્રાણા હવે અત્યારે વિસાવદનની પેટા ચૂંટણી ચાલે છે ગોપાલભાઈ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટભાઈ લડે છે અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા લડે હવે વાત ઈ છે સંદેશો મારે ઈ આપવો છે કે ગોપાલભાઈ ઇટાલિયા એક તાકાતવાર ઉમેદવાર છે એ વિસાવર્દનના ખેડૂતો જાણે છે અને જામકંડ જયેશભાઈને પક્ષે જવાબદારી આપી છે વિસાવર્દનની ચૂંટણી કિરીટભાઈ પટેલને જીતાડવાની તો હવે જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ આપી આપી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કરશું છું અને અમે પહેલેથી ભારતીય જનતા પાર્ટી જ જોડાયેલા હી પણ વેદના છે ને એટલે કેવાય છે કે જયારે વિસાવદરની સીટ ઉપર કેશુભાઈ પટેલ ધારાસભ્ય તરીકે છૂટા હતા અને મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના હતા હવે કેશુભાઈને સત્તા ઉપરથી પોતાના સ્વાર્થ માટે હટાવવા વિઠ્ઠલભાઈ રાદડીયા મુખ્ય ફાળો એનો હતો અને ભારતીય જનતા પાર્ટીને એના દીકરાને જવાબદારી દીધી છે જયેશભાઈ રાદડીયાને તો તમે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને એટલે હું પક્ષને કહું છું પાર્ટીને કહું છું કે તમે એવું માનો છો કે જયેશભાઈ રાદડીયાનું વિસાવર્દનના ખેડૂતો વિષાવદનનો પટેલ સમાજ કે અઢારય વરણ શું એનું માનશે જયેશભાઈ જ્યાં જ્યાં હે ને રોષ વધશે એનું કારણ એવું છે કે વિઠ્ઠલભાઈ જયારે કેશુ બાપાની પીઠું પાછળ ખંજર મારી વિસાવદરની જનતાને ખબર છે એ જાણે છે અને જયેશભાઈને તમે જવાબદારી દીધી છે ને એના કારણે ભાજપને નુકસાન સહન કરવું પડશે કદાચ વિસાવદનની સીટ જાય પણ ગોપાલભાઈ જીતી કે પબ્લિક એટલી ગાંડી કે ભોળી નથી હોતી કે સમય ને ભૂલી જાય અને જયેશભાઈ પટેલ સમાજના નેતાથી ફરે છે તો વિસાવદન નક્કી કરશે કે પટેલ સમાજના નેતા જયેશભાઈ ને સ્વીકારે છે પટેલ સમાજ કે નથી સ્વીકારતા એ જનતા નક્કી કરશે ઓગણીસ તારીખે મતદાન ત્રેવીસ તારીખે રિઝલ્ટ છે ત્યારે ભાજપે નક્કી કરવાનું છે કે પટેલ સમાજના નેતા કોણ છે સમૂહ લગ્ન જયારે આપને જામકંડ ની અંદર યોજાયો ત્યારે આ તાલુકો રહ્યો ને એક સમાજની ભાવનાથી જોડાયેલો તાલુકો અને દરેક કાર્યક્રમ ની અંદર એક સમાજની ભાવનાથી કામ કરતો હોય પણ હર વખતે હવે તો એવું થઈ ગયું છે કે સમાજના મંચને રાજકીય મંચ બનાવી દે છે આ લોકો જયારે સમૂહ લગ્ન હોય કે અન્ય સમાજની મિટિંગ હોય ત્યારે રાજકીય વાત સિવાય બીજી વાત ન હોય અને આ વસ્તુ અમે સ્વીકારતા નથી અમને ગમતું નથી હવે પછીના આગલા દિવસોમાં જો આવા કાર્યક્રમ થશે ને તો એ વસ્તુમાં અમે ઇન્વોલ્વ નહીં થાય એનું કારણ છે કે જ્યાં સમાજની વાત આવે ને રાજકારણ ન આવવું જોઈએ એ મીઠા રાદડીએ કહેતા કે સમાજમાં રાજકારણ ન આવવું જોઈએ તો આ સમાજના મંચને રાજકીય મંચ બનાવે છે ને એક જામકંડનો આખો તાલુકો હવે જાણે છે અને જયેશભાઈ એવું માને કે હું સમાજ નો આગેવાન છું અને સમાજ બધો હું ફાવ એમ કરશે તો એ વિસાવદર ત્રેવીસ તારીખે નક્કી કરશે અને વિસાવદરના ખેડૂતોને હું એ કઉ છું કે ભૂતકાળ જોજો લોકોનો ભૂતકાળ જોઈ મતદાન કરજો અને આવા આગેવાનો સમાજની અંદર જો મોટા થાય ને તો સમાજની દિશા ને દશા બે બગડી જાય સારા અને પવિત્ર માણસ કેશુભાઈ પટેલ કે જે લેવા પટેલ સમાજનો મોભી હતો અને વિસાવદની સીટ ઉપરથી મુખ્યમંત્રી તરીકે ગુજરાત રાજ્યનું શાસન કરતા અને અઢારે વરણનું કામ કરતા કે બાપાનો કોઈ ખરાબ ન બોલી શકે ગુજરાત રાજ્યની અંદર અઢારે વરણમાં કોઈ એમ ન કહી શકે કેશુ બાપાએ કોઈના કામ નથી કર્યા આવા ભોળા બાપાને પીઠ પાછળ ઘા મારી અને જે સત્તાથી દૂર કરી રહ્યા પોતાના અંગત સ્વાર્થ માટે સમાજ બધો જાણે છે વિસાવદન જનતા જાણે છે અને વિસાવદન જનતા નક્કી કરશે ત્રેવીસ તારીખે એનું પરિણામ વિસાવદન જનતા બતાવશે અને નો ખેડૂત બતાવશે જય સરદાર જય હિન્દ જય ભારત